અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના પાદરી ગો ગામ નજીકથી બિનકાયદેસર રેતી ભરેલ ટ્રેક્ટર ઝડપી લેતું વન વિભાગ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વન વિભાગ દ્વારા નાઇટ પેટ્રોલિંગ દરમિયાન કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે. જ્યારે આજે આપણે વાત કરીએ છીએ જે યોગેશ દેસાઈ સાહેબ, નાયબ વન સંરક્ષક ભાવનગરની સીધી સૂચના અને માર્ગદર્શન મુજબ બીએન ભટ્ટ એસીએફ સાહેબ તથા એચડી બારૈયા રેન્જ ફોરેસ્ટ ઓફિસરના માર્ગદર્શન હેઠળ તળાજા રાઉન્ડ સ્ટાફના આરબી મકવાણા, વનપાલ કે કે સરવૈયા તથા એલએમ ચાવડા, આરએલ સરવૈયાની ટીમ તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પાદરી ગોહિલ ગામ નજીક તરસરા રોડ ઉપર વહેલી સવારે એક ટ્રેક્ટર રેતી ભરીને પસાર થતા તેને અટકાવવા અટકાવવામાં આવતા તે ટ્રેક્ટર બિનઅધિકૃત રીતે ભરેલ હોય સિદ્ધનાથ મહાદેવ મંદિર પાછળ આવેલ ખાણમાંથી ધર્મેન્દ્રસિંહ અણદુભા ગોહિલ, ગોહિલ ગામ પાદરીએ ભરેલ હતું, જેથી ફોરેસ્ટ વિભાગ દ્વારા ટ્રેક્ટર અને અંદાજે ચારથી પાંચ ટન રેતી ભરેલ મુદ્દામાલ કબજે કર્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા કરવામાં આવેલ કાર્યવાહીને લઈને ખનીજ ચોરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો હતો. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા, ભાવનગર.